ઝાંગીરપુરા પોલીસે નવા બાવાનો ઢોંગ રચી હિપ્નોટાઇઝ કરી લાખોની થગાઈ આચરી ભાગી છૂટેલા મદારીને દેહગામ ખાતેથી ઝડપી પાડ્યો હતો સુરતના ઝાંગીરપુરા ખાતે રહેતા એક એક ઈસમને ઈસમ હિપ્નોટાઇઝ કરી લાખોની થગાઈ કરી ભાગી છૂટ્યો હતો જેની જાણ પોલીસને પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા એક લક્ઝુરિયસ કારમાં આવેલો ઢોંગી બાબા દેખાતા તેનો પીછો કર્યો હતો અને દેગામથી મદારી કોમ ના મુખ્ય આરોપીને ને ઝડપી પાડ્યો હતો મદારી ઢોંગી બાબા લક્ઝુરિયસ કારમાંથી ઉતરી સી કારને હવામાં ભસમાં ઉડાવી સોનું કાઢી આંજી લેતો હતો હાલ તો પોલીસે આરોપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા એમાંથી એક બાવો બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો ત્યારબાદ એ લોકોની સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે એ સમય દરમિયાન આ જે બંને ભાવો અને જે ગાડીનો ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાયેલા આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકોર્ડ પરથી જણાઈ આવેલું છે અત્યારે એ જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મતદાન એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકોર્ડ ચેક કરવાનું ચાલુ છે અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે એ રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે